બનાસકાંઠાના થરાદમાં દોઢ ઇંચ વરસાદમાં પાણી ભરાતા વાહનો બંધ થયા છે. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નહીં હોવાથી પાણી ભરાયા છે. સાથે સાથે આ પાણીમાં વાહનો બંધ પડી જતા હોય છે. વાહન ચાલકોને ધક્કો મારવાનો વારો આવ્યો હતો. સ્થાનિકોનો આક્ષેપ છે કે વરસાદના સમયે દર વખતે આ રીતે પાણી ભરાવાની સમસ્યા રહેતી હોય છે, જેનો ભોગ સામાન્ય વ્યક્તિ બનતો હોય છે. થરાદમાં નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા વરસાદી પાણી. થરાદ સાચોર સિક્સ લેન હાઈવેની બાજુમાં બનાવેલ સર્વિસ રોડ ઉપર વરસાદી પાણી ભરાતા સ્થાનિકો અને વાહન ચાલકો હેરાન થઈ ગયા છે. સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા અનેક રાહદારીઓ, વાહન ચાલકો અને ખેડૂતોને ચાલવું મુશ્કેલ બન્યું છે. સિક્સ લેન હાઈવે બનાવ્યા પછી પાણી નિકાલ માટેની કોઈ વ્યવસ્થા ન કરાતા ઘૂંટણસમા પાણી ભરાઈ રહ્યા છે. સ્થાનિકોના આક્ષેપો છે કે ભારે વરસાદ પડે ત્યારે કેડસમા પાણી ભરાઈ જતા હોય છે અને નગરપાલિકાને આ વાતની ખબર હોવા છતાં કોઈ કામગીરી કરવામાં આવતી નથી. પાણી ભરાઈ જાય તો તેનો મીટર વડે પણ નિકાલ કરવામાં આવતો નથી. તેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તંત્ર આંખ આડા કાન કરે છે, જેને કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. તો નગરપાલિકાના પ્રી મોન્સૂન પ્લાન પણ પાણીમાં જ હોય તેવું લાગી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી વાતાવરણમાં વરસાદી માહોલ સર્જાયો છે. જિલ્લાના અનેક તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી ઝરમર વરસાદની શરૂઆત થઈ છે. પાલનપુર, ડીસા, ધાનેરા, અમીરગઢ, ઇકબાલગઢ ખાતે સામાન્ય વરસાદ પડતા કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો જોવા મળ્યો. જોકે હજુ બનાસકાંઠા જિલ્લામાં સારો વરસાદ ન પડતા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે.